તો જય માતાજી મિત્રો, આજના વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમને અલગ પ્રકારની વાત કરવાનો છું અને એ પણ એસબી હિન્દુસ્તાનીની. મિત્રો,
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, તમારામાંથી ઘણા મિત્રોને ખબર હશે કે SBhindustani એક નવું કાર્ય કરવા જઈ રહી છે અને એ કાર્ય છે કે તેઓ એક શોપિંગની દુકાન ખોલી રહ્યા છે. જી હા મિત્રો, ઘણા લોકોને ખબર છે તો ઘણા લોકોને ખબર નથી. મિત્રો, SBhindustani એક નવી દુકાન બનાવી રહી છે અને તેમનું જાહેર આમંત્રણ બધા જ સબસ્ક્રાઈબ મિત્રોને આપવામાં આવ્યું છે. તો મિત્રો, હું તમને તેમની પૂરેપૂરી દુકાન બતાવવાનો છું અને તેમનો વિડીયો પણ, તે પહેલાં તમે આ વિડીયો જુઓ પહેલાં.
નું હોળું આવે રે, ગામડે ફાવે રે, અમે વગડાના વાસી.
તો મિત્રો, જોયું ને આ બેન કેટલું સારું ગીત ગાવી રહી છે.
હોળી આવે રે, અમે વગડાના વાસી.
જી હા મિત્રો, આ બેનનો કેટલો સુંદર અવાજ છે અને કેટલા લય સાથે સારું એવું ગીત ગાઈ રહી છે.
ચટણી.
મિત્રો, આ બેન માટે એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ તો થઈ જાય, કારણ કે મિત્રો, હવે આપણે વાત કરીશું કે SBHINDUSTANIનીનવીદુકાન ક્યાં આવેલી છે અને કેટલા વાગે ઓપનિંગ છે અને મિત્રો, તેની અંદર શું શું રાખવામાં આવ્યું છે. ચલો, બધો જ માહિતી આપણે ડિટેલની અંદર જાણી લઈએ. તે પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો આ એક શોપિંગની દુકાન છે અને મિત્રો, આ દુકાનની બાજુમાં SBhindustani studio, જે તમે ઘણા સોંગ સાંભળ્યા હશે તેની અંદર રેકોર્ડ થયેલા. મિત્રો, બાજુમાં SBhindustani studio આવેલો છે અને એના નીચે હરિભાનું ચા પાર્લર આવેલું છે. જી હા મિત્રો, હરિભાનું ચા પાર્લર ઉપર જ આ દુકાન બનાવવામાં આવી છે અને જેનું ઓપનિંગ 27 તારીખના રોજ છે. અને મિત્રો, 11 વાગે સવારમાં તેમનું ઓપનિંગ છે અને તેમના બધા જ જેટલા પણ સબસ્ક્રાઈબ મિત્રો છે તેમને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. હવે મિત્રો, તમે વિચારો કે SBhindustani ક્યારે જાહેર આમંત્રણ આપ્યું નથી, એટલે કે અભિજ્ઞા લગ્નમાં પણ જાહેર આમંત્રણ આપ્યું નથી, છતાં પણ તમને આ દુકાનની અંદર આમંત્રણ આપવામાં આવ્યું છે. તો મિત્રો, કંઈક તો સારી એવી દુકાન હશે અને કંઈક તો મોટો એવો ધમાકો થવાનો હશે, તે જ માટે આટલું જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે અને બધા લોકોને આવવાનો મોકો આપ્યો છે. શું મિત્રો, તમે SBhindustani ટીમને મળવા માંગો છો? શું તમે ફુમતાળજી એવા કેટલા પણ કેરેક્ટર છે જેટલા બધાને તમે મળવાનો મોકો પામવા માંગો છો? તો મિત્રો, જલ્દીથી જલ્દી 27 તારીખે ના રોજ સવારમાં 11 વાગે તમે ત્યાં પહોંચી જાઓ તો તમારા માટે સૌથી સારું છે અને તમે SBhindustani ટીમને મુલાકાત લઈ શકો છો. મિત્રો, હું પણ SBhindustani ટીમને મળવાનો હતો, પરંતુ મિત્રો, કંઈક એક પ્રોબ્લેમ આવી ગયા, તેના પ્રોબ્લેમના લીધે હું ત્યાં જઈ શકીશ નહીં. પરંતુ મિત્રો, બને તેટલા સબસ્ક્રાઈબ મિત્રો ત્યાં જજો અને તેમને મળજો. તમારા જે પણ ડ્રીમ હોય ફોટા પાડવાના, વીડિયો ઉતારવાના, આનંદ લેવાના અથવા તો પાટણ જોવાનું, તો પણ મિત્રો તમે જોઈ શકો છો કે કારણ કે એવું રંગીલું એવું પાટણ, મિત્રો આ શહેર કોને નથી ગમતું? પાટણનું નામ લઈએ એટલે જ આપણા દિલની અંદર સુકૂન મળે છે અને આપણને રાજી રાજી થવાનો મોકો મળે છે. તો મિત્રો, SB Hindustani team માટે લાઇક અને શેર કરી લેજો, કારણ કે SB Hindustani team આટલા સુધી પહોંચ્યું તેના કારણ ઘણા બધા છે. તેમનો સંઘર્ષ છે, તેમની મહેનત છે. SB Hindustani ટીમના બધે બધા એક્ટરોએ કેટલી મહેનત કરી છે, કેટલી લાગણીથી વીડિયો બનાવ્યો છે, ત્યારથી આ મિત્રો આટલા સુધી પહોંચ્યા છે. કારણ કે શિયાળાની અંદર તો ઠીક છે, પરંતુ મિત્રો ઉનાળાની અંદર આટલી ગરમી પડતી હોય છતાં પણ ગરમીની અંદર શૂટિંગ કરવું છે એ મિત્રો ખૂબ જ અઘરું છે, કહેવામાં અને કરવામાં ખૂબ જ અઘરું છે. અને મિત્રો, ચોમાસાની અંદર વરસાદ આવતો હોય છે છતાં પણ તે બધા જ એક્ટરો પલળી પલળીને આપણા માટે સારા એવા વિડીયા બનાવે છે. એટલે કે આપણને કંઈક ને કંઈક સારો એવો મેસેજ આપવા માગે છે કે આપણે સમાજની અંદર કેવી રીતે રહેવું અથવા તો આપણે કોઈની સાથે કેવી રીતે વર્તન કરવું. તો મિત્રો, એસબી હિન્દુસ્તાનીની સૌથી મોટી અને સૌથી સારી વાત લાગી હોય તો મને એ છે કે SB Hindustani team આપણને કંઈક ને કંઈક સંદેશ આપે છે, કંઈક ને કંઈક માહિતી આપે છે, જેના લીધે આપણા સમાજની અંદર તેને ઉતારવું જોઈએ, આપણા જીવતરની અંદર તેને ઉતારવું જોઈએ અને તેનાથી આપણું જીવન સારું બની શકે છે. મિત્રો, ઉદાહરણ તરીકે લઈ લો તમે દીકરો કે દુશ્મન. મિત્રો, તે વિડીયાની અંદર કોણ નતા રોયા એ મને કહી દો. મિત્રો, એ વિડીયાની અંદર જે પણ જોયો છે એ વીડિયો, બધાના આંખમાં આંસુ આવી ગયા છે, કારણ કે આ સ્ટોરી લખવાને પણ ધન્યવાદ છે, કારણ કે સ્ટોરી લખી છે તેને કેટલી મહેનતથી સ્ટોરી બનાવી છે અને કેટલી લાગણીઓથી એક્ટિંગ કરી છે, તેથી આ બધાના મનની અંદર એક આંસુ જેવું એક ઇમોશનલ વીડિયો બનાવી દીધો હતો અને તેનાથી આપણને બધાને જ ખબર પડી ગઈ છે. મિત્રો, ખબર શું પડી છે કે આપણે આપણા મા બાપની સેવા કરવી જોઈએ, આપણે આપણા મા બાપને ક્યારે મૂકવા ન જોઈએ, તે આપણને એક સંદેશો આપવામાં આવ્યો છે. મિત્રો, ખાસ કરીને આવી જ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અત્યારે ને અત્યારે અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આ મારો વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો, કારણ કે જે પણ છેલ્લે સુધી વીડિયો જોશે તેને ભાઈ બે હાથ જોડીને ખૂબ ખૂબ અભિનંદન કરું છું કે આટલા સુધી તમે વીડિયો જોયો છે. તો મિત્રો, આટલા સુધી હવે તમે આવી ગયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું યાર રાખો, કારણ કે આટલી બધી હું પણ મહેનત કરું છું, હું પણ સ્ટડી કરું છું, હું પણ કેટલા બધા સ્ટ્રગલ કરી રહ્યો છું. તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો અને બીજા કોઈ પણ તમારે માહિતી જોઈતી હોય તો કોમેન્ટની અંદર જણાવજો. કોઈ પણ પ્લેયર વિશે, કોઈ પણ એક્ટર વિશે માહિતી જોઈતી હોય તો મને કહેજો. જો મારાથી બનતું હશે તો હું રિસર્ચ કરીને તમારા માટે જરૂરથી જરૂર માહિતી આપીશું. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી thank you.